ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં પેટ્રોલ પંપ બહાર ઉભેલી મહિલા પાસેથી રૂપિયા 13,000 રોકડા અને મોબાઈલની ચીલ ઝડપ કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. આ સમગ્ર મામલાના CCTV ફૂટેજ પણ બહાર આવ્યા છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ નજીક આવેલ સિફા 3 રસ્તા પાસેના પેટ્રોલ પંપ પર મહિલાના પતિ પેટ્રોલ ભરાવા જતા તેઓ પેટ્રોલ પંપ બહાર ઊભા હતા. આ દરમિયાન બાઇક પર આવેલી એક ઈસમ તેમની પાસે રહેલ રૂપિયા 13,000 ભરેલ પર્સ અને મોબાઈલની ચીલ ઝડપ કરી ફરાર થઈ ગયો હતો. આ અંગે મહિલાએ બૂમાબૂમ કરતા લોકો એકઠા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી હતી. પેટ્રોલ પંપ પર લગાવેલ CCTV કેમેરામાં સમગ્ર ઘટના કેદ થઈ હતી, જેના આધારે પોલીસે તપાસ કરતા ગુનામાં સંડોવાયેલ આરોપી કંથારિયા ગામના રહેવાસી સમીર ખિલજીની પોલીસે ધરપકડ કરીને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપીએ ગુનાને અંજામ આપ્યા બાદ ચોરીનો મુદ્દામાલ જમીનમાં ખાડો ખોદી દાટી દીધો હતો, જેને પણ રિકવર કરવામાં આવ્યો છે. ઝડપાયેલ આરોપી એટીએમ સેન્ટર બહાર ઊભો રહે છે અને અંદરથી નાણાં ઉપાડી જતા લોકો પર નજર રાખી ચીલ ઝડપના ગુનાને અંજામ આપતો હોવાનું બહાર આવ્યું છે.
જંબુસર તાલુકાના કોરા ગામનો, જેનું નામ સમીર ખિલજી છે એવું તપાસ દરમિયાન જણાઈ આવેલું. તો તાત્કાલિક આરોપીની શોધખોળ કરતા આરોપીને શોધી કાઢેલો, એને પૂછપરછ કરતા એને ગુનો કરેલું કબૂલાત કરેલી અને એને જે આ ચીલ ઝડપમાં જે ફરિયાદીનો મોબાઈલ અને રોકડ રકમ 13,000ની ચીલ ઝડપ કરેલી હતી એ તમામ મુદ્દામાલ તથા જે ગુનો કરવામાં એણે હોન્ડા સાઇન બાઇકનો ઉપયોગ કરેલો હતો એ તમામ વસ્તુ ગુનાના કામે કબજે કરવામાં આવેલી છે અને આ આરોપીએ બીજા કોઈ ગુના કરેલા છે કે કેમ એ દિશામાં ઊંડાણપૂર્વક આરોપીની પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે.